ભરૂચ શહેરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ સામે નગરપાલિકા દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. ભરૂચ શહેરના એપીએમસી માર્કેટ નજીક આવેલી પ્લાસ્ટિકની દુ- નામની દુકાનમાંથી પાલિકાની ટીમે ચેકિંગ કર્યું હતું. પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલની હાજરીમાં કરાયેલા ચેકિંગ દરમિયાન દુકાનમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગોનો મોટો જથ્થો મળ્યો હતો. તપાસ દરમિયાન અંદાજે બસો પચાસ કિલોગ્રામના બેગનો જથ્થો મળ્યો હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે શહેરના પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટેની ચેકિંગ સતત આગળ ધપી રહી છે અને તેને જો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કે સંગ્રહ કરવામાં આવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. હાલ તો પ્લાસ્ટિક મુક્ત ભરૂચ કરવા માટે નગરપાલિકા દ્વારા કમર કસવામાં આવી રહી છે અને આ બાબતે સઘન ચેકિંગ દિવસે દિવસે વધારવામાં આવશે.
ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચને સ્વચ્છ બનાવવા માટે જુદી જુદી કામગીરી હાથ ધરેલ છે, જેમાં સવારના ટાઈમમાં ચીફ ઓફિસર તરીકે મારો, સીએસઆઈનો અને સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીઓ વોર્ડમાં રાઉન્ડ લઈ અને ડોર ટુ ડોરની કામગીરી વ્યવસ્થિત થઈ રહી છે અને લોકો ડોર ટુ ડોરમાં જ કચરો આપે એ માટે લોકજાગૃતિ પણ કરી રહ્યા છીએ. જે લોકો ગંદકી કરે છે એમની સામે અમે દંડકીય કાર્યવાહી પણ કરી રહ્યા છીએ. નગરપાલિકા દ્વારા જુદી જુદી ટીમો ગોઠવી અને જે પ્રતિબંધિત પ્લાસ્ટિક, જેના કારણે મોટા પ્રમાણમાં ગંદકી દેખાય છે, એ પ્લાસ્ટિકના જબલા બંધ કરવા માટેની મુહિમ હાથ ઉપર લીધેલ છે, જેમાં નગરપાલિકાએ જુદી જુદી ટીમો બનાવી અને આ વપરાશ કરતા અને વેચાણ કરતા વેપારીઓ ઉપર ચકાસણી હાથ ધરેલ છે. છેલ્લા એક અઠવાડિયામાં અમારી ચકાસણી દરમિયાન આ પ્રકારનો લગભગ સાડા ચારસો કિલો જેટલો પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયેલ છે. અમે એ જથ્થો જપ્ત કરેલ છે. સાથે સાથે લગભગ એકતાલીસ હજાર પાંચસોની આસપાસ દંડકીય કાર્યવાહી પણ કરેલ છે. નગરપાલિકામાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના જબલા ના વેચાય એ માટે અમારી આ પ્રકારની મુહિમ ચાલુ રહેશે અને જે વેપારીઓ પણ આ પ્રકારના પ્લાસ્ટિક વેચે છે એમની પણ સતત ચકાસણી ચાલુ રહેશે અને આવું કંઈ હાથમાં ઝડપાશે તો અમે એ જપ્ત કરીશું અને સાથે સાથે દંડકીય કાર્યવાહી પણ કરીશું. નગરપાલિકા વતી અમે વેપારીઓને અને લોકોને પણ અપીલ કરીએ છીએ કે જેના કારણે ગંદકી થાય છે, આ પ્લાસ્ટિક જમીનમાં ઓગળતું નથી, તો આ પ્રકારનું પ્લાસ્ટિક, પ્રતિબંધિત પ્લાસ્ટિક ના તો વેચે અને ના વાપરે એવી અમારી અપીલ છે.